D N T V, a leading local news channel of Vadodara.
ગોધરાની ગુજરાત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં તેર વર્ષીય બાળકીનું આયુષ્યમાન કાર્ડ અંતર્ગત મફત ઓપરેશન કરવામાં આવ્યું હતું. ગોધરા તાલુકાના અસરડી ખાતે રહેતા એક ગરીબ પરિવારની દીકરી છાજલી પરથી નીચે પટકાતા તેના હાથમાં ફ્રેક્ચર થયો હતો, જેને લઈને પરિવાર ખાનગી હોસ્પિટલ પહોંચ્યો હતો. પરંતુ જે તે ખાનગી હોસ્પિટલની અંદર સરકાર દ્વારા આપવામાં આવેલ આયુષ્યમાન કાર્ડ કે મા અમૃતમ કાર્ડ ચાલતું ન હતું. ત્યારબાદ ખબર પડતા ગોધરા બામરોલી રોડ ખાતે આવેલ ગુજરાત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે રાઠોડ પરિવાર આવ્યો હતો, જ્યાં તેમની તેર વર્ષની દીકરીને હાથના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને હાથમાં બે ફ્રેક્ચર થયા હતા, જેમાં ગુજરાત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે માં આયુષ્યમાન કાર્ડ ચાલતું હોવાથી આ ગરીબ પરિવારને મફતમાં સારવાર મળી હતી. મફત સારવાર મળતા જ પરિવાર હોસ્પિટલના સ્ટાફ અને હોસ્પિટલના ડોક્ટરથી ખુશ થયો હતો અને યોગ્ય સારવાર અહીંયા મળી છે તે વાત પણ જણાવી હતી. આ operation orthopaedic doctor Vivek Patel અને ડોક્ટર ભાવિન અગ્રવાલની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. વિશેષમાં ગુજરાત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં જ આવા કેસમાં આયુષ્યમાન કાર્ડમાં સારવાર કરવામાં આવે છે, જેથી ગરીબોને આનો લાભ મળે. આના માટે હોસ્પિટલનો સ્ટાફ ખૂબ જ મહેનત કરી રહ્યો છે.
હા.
ગુજરાત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અ, બામરોલી રોડ ખાતે આવેલ. એમાં બેથી ત્રણ દિવસ પહેલાં સંધ્યા રાઠોડ, તેર વર્ષની છોકરી, અ, ગોધરા તાલુકાથી આવેલી, એમને હાથ ફ્રેક્ચર હતો, અ, જેમાં બે ફ્રેક્ચર હતા અને પ્રાઇવેટમાં એમના પેરેન્ટ્સ ગયા હતા, જેમાં ખર્ચો પચાસથી સાઠ હજાર રૂપિયા સમજાવેલ હતું. પણ અમારા ત્યાં આવ્યા પછી એમને મા અમૃતમ અને આયુષ્માન કાર્ડ અંતર્ગત સંપૂર્ણ સારવાર ફ્રી આપવામાં આવેલ છે. એક પણ રૂપિયા નહીં લાગ્યા એમના અને એનાથી પરિવારજન ખૂબ જ ખુશ છે. બાળકીની હાલત સ્થિર છે અને કાલે આપણે ડિસ્ચાર્જનું પ્લાન કરીએ છીએ એમને.
ના, હાથ મોગી ગયેલો.
અચ્છા, તો પછી ખર્ચો કેટલો થયો એમાં?
ખર્ચો તો અહીંયા જે ગુજરાત મલ્ટીપલ હોસ્પિટલની અંદર અમે હાજર થયા હતા, એની અંદર આપણે ખર્ચો તો નહીં થયો, પણ એની સારવાર બી સારી રીતે થઈ છે અને ટોટલ નર્સોનો સ્ટાફ બી સારો છે. અંદર સાફ સફાઈ માટે જે ચોખ્ખાઈ બી એ બી સારું છે, વર્તમાન બી સારું છે, બધી રીતનું અહીં ચોખવટ બી સારી ને બધી રીતની સગવડ બી સારી છે.
અચ્છા, કઈ યોજનામાં તમને આનો લાભ મળ્યો છે?
મા અમૃતમ કાર્ડ.
અચ્છા, કેટલો ખર્ચો તમારો આમ થતો આમ લગભગ?
આમ તો પ્રાઇવેટમાં હું કરવા જાત તો લગભગ મારા અંદાજે પચાસ સાઠ હજારની અંદર રેન્જમાં ચાલતું મારું.
અચ્છા, હવે કેવું છે બધું?
હવે તો સરસ છે, બેબીને તો હા, આરામ થઈ ગયો એવું લાગે છે.
હોસ્પિટલમાં સેવા કેવી છે?
સેવા તો બહુ સરસ.
કઈ હોસ્પિટલમાં તમે કરાવ્યું છે આ?
Gujarat multimedia special limited, Bamroli road.